એની આવક એક ઝાડ ઉપરથી 5-7 વર્ષ થાય એટલે 1.5 લાખ રૂપિયા આવશે. 50,000નો તમે ખર્ચો કાઢો તો એક વૃક્ષની વર્ષની આવક 1 લાખ રૂપિયા હશે અને 100 રોપા તમારી જમીનમાં રોપેલા છે તો 1 કરોડ રૂપિયાની વાર્ષિક આવક થાય. નિમળે નેંદવાનું, ગોળવાનું, દવા છાંટવાનું, દુનિયામાંથી વેપારીઓ આવીને તમારા ખેતરમાંથી તોડીને પૈસા ત્યાં લઈ જશે. તમામ ખેતી પણ આપણે આવા પર્યાવરણની બચાવણી માટે કરી રહીએ છીએ અને આ તમામ રોપાઓની અમે મફત પણ આપી રહ્યા છીએ. હું પોતે પણ આ વર્ષે 500 રોપા કરી રહ્યો છું, આના આંબાના કરી રહ્યો છું, ડ્રેગન ફ્રૂટ કરી રહ્યો છું, ફણસ પણ તમામ વૃક્ષો કરી રહ્યા છે. એને તમે એને જોઈ પણ આવતે વર્ષે કરતા હતો નાયકજી, હું 10 એકરમાં મારી જમીનમાં કરી રહ્યો છું. અમને પણ પ્રદર્શનમાં બતાડો કે આપણે આ કરીએ. આપણે કરવું જ પડશે. હવે ખેતી સાથે બગાયતી ખેતીને પણ આપણે જોડવી પડશે, સાથે સાથે દૂધના ધંધાને પણ આપણે જોડવો પડશે. અમે મોટા ગામોમાં સહકારી બેંકો પણ શરૂ કરીએ છીએ. વગર વ્યાજની લોન પણ તમને ખેડૂતોને 3 લાખથી માંડીને ઉપર જોઈએ તો આલશે. 10-12 ભેંસો ખરીદશો તો 12 લાખ રૂપિયા આલશે. તમામ વહીવટ તમારા ગામની બેંકના માધ્યમથી થશે, કોઈ જગ્યાએ બહાર જવાનું નથી. મારા કોઈ દીકરાને ખેતી કરવી છે, લોન સહાય ને સબસિડી આલશે. ખેડૂતને પણ સહાય ને સબસિડી આપશે. અદ્યતન સાધનો પણ સહાયથી આપશે. ખેડૂત આ દેશનો સમૃદ્ધ ના થાય ત્યાં સુધી દેશ સમૃદ્ધ ના થવાનો. દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીનો આવનારા 25 વર્ષનો આત્મનિર્ભર સંકલ્પની વાત, વિકસિત ભારતના સંકલ્પની વાત મિત્રો વાતો કરવાથી ના થાય. અમે ધરતી પર કામ કરવા ઉતર્યા છે. ખેડૂતો માટેની પણ મેં સિંચાઈની વાત કરી હતી. આ ગામની અંદર બંને તળાવોની અંદર સરપંચ કઈ છે, એક ઉપરવાળા તળાવ પર આ તળાવ પર બેમાં ઉદ્વહન સિંચાઈ યોજના કરીને આ વિસ્તારના ખેડૂતોને સિંચાઈનું પાણી બારમાસી મળે એના માટે બંને તળાવમાં 2-2 કરોડની 4 કરોડની યોજના મંજૂર કરાવીને દિવાળીએ કામ શરૂ કરીએ છીએ. તમારા માટે અમારી સરકાર છે ને મોદી સાહેબે આ વિકસિત ભારતની શરૂઆત કરી છે. પીવાનું પાણી આલ્યું પણ નાના મોટા પ્રશ્નો છે, મને ખબર છે, પણ એને હોળી સુધી પૂરા કરીને દરેક ઘર શુદ્ધ પીવાનું પાણી મળે એની પણ અમારી જવાબદારીના ભાગરૂપે નિષ્ઠાથી કામ કરી રહ્યા છે. સમગ્ર દાહોદ જિલ્લા માટે પણ ચિંતા કરી રહ્યા છે. કડાણાનું પાણી પણ આ બંને તળાવમાં મેં નાખ્યું છે, પણ મને એનાથી સંતોષ નથી. આ કાયમી સદીઓ સુધીનો વિકલ્પ નથી. જેવી રીતે અમે આ પીવાનું પાણી નર્મદાથી લાવ્યા, બીજી પણ પાઇપલાઇન સિંચાઈ માટેની લાવીને એને તળાવો ભરીને બારમાસી તમને મળે. 3000 કરોડ રૂપિયાની, 30,000 કરોડ રૂપિયાની યોજના નવી આ વર્ષે અમે કરીએ છીએ.
પછી ખેડૂતો હાના માટે અમારો વાંક કાઢે? જેને કંઈ જ નથી કરવું એની કોઈ દવા નથી ભાઈ. તમારી જેટલી તૈયારી છે એટલી અમારી તૈયારી છે. અને સાથે સાથે કોઈ પણ સમાજનો વિકાસ કરવો છે તો શિક્ષણ સિવાય શક્ય નથી ને નથી. તમારે ઘેર એક દીકરો તૈયાર થયેલો હશે, તમારું કુટુંબ ને પરિવાર તારવાનું કોઈ સંસાધન હોય તો મિત્રો શિક્ષણ.